ધર્મા તો કરજો ચકલાય કોઈ પણ.
ધર્માદું ખરું.
શું થતું તું? છે ને ઘેરથી તો પણ તું ભૂલ કે તું ચો બોબડો છે? બોલ. છે ગોમના છે બાસો આ પાલડી કા પાલડી ચૌધરી તન થાય છે. બીજું ચેન થાય છે? ડખાવાળું ડેરું છે ભાઈ, ઝઘડામાં વર્યું છે. ફરિયાદ ચોય
25 બધા સફેદ તૈયાર રહેજો ભાઈ. 25 સફેદ બે ભેગા આવજો.
પૂછું ફરિયાદ ચોયથી ડોહાન પૂછશું તો એ તો કોણ સુખતા ડોહાન પૂછશું. ઈરી માતા તારા ઘરમાં આવી છે, એમાં 3 દિવસે 84 નું ખાતું છે, દુઃખ તારે એનું છે, એ ધણી આવતો નહીં તમારી. અને વળાયા ઠળવા માતા છૂટકો છે નહીં. બોલો, બાકી રિપોર્ટમાં કોઈ નહીં આવે. નખો ચાલુ, રિપોર્ટમાં કશું જ નહીં. પરવાના પોસ લઈને આવવાનું ડોશી ભૂલી જાય ડોશી પાછી. જો બોલો ભાઈ,
તમે એ બાજુ
ઘર જઈને બે અગરબત્તી શોર્ટ નાખશો કે મારી બહારનું ડેરું હોય ને આજથી મારા છાતીનો દુખાવો અમુદને મટી જાય તો તું માતા કે કરું ને હવા મહિને તારા માતાનો લેખ લઈને વાળીને મેળવી દે તો દાડા ઉગે તકલીફ મટી જાય. બાકી છે દેવનું છે. બોલો ભાઈ બીજા. હા, નંબર 1 ની નંબર 2 પૈસા લઈને જોશો. રેડી? માતા તો પેડી, પણ માતા વ્હાઈટ ના બિઝનેસમાં પેડી છે, બ્લેક ના બિઝનેસમાં નહીં.
ખમા ખમા.
અને તમે 2 નંબરનું કરવા નીકળ્યા છો ભાઈ. એ તો પાછળથી ચડ્યા ચડે તો લીગલી જ થાય. જો વોધોની માતા પેડી છે, માતાને મોરવી કરીને જજો. બોલો ભાઈ,
અને પટ્ટીઓ તો આવો રાખ આવતા તમારા પટ્ટીઓ આવતા બીજે બેવા છે
તમારે બેન કરવાનું છે બરાબર? બે બે દોરા લો એમને. જો વિશ્વ મેલ્યો.
એટલે બે
બોલો ભાઈ. હે,
વિશ્વાસ રહેવો જુઓ ભાઈ.
હા, શેની? હા, શું થતું તું? હવે ઠેકાણા આવ્યું? છે ગોમના મુડેઠા, બરાબર. ચેવા છો? પરમાર. સારું, વિશાલભાઈ ચોપડા નામ લખાઈ દીધું. એ સતીને બે હાડવી છે. તમારી દાદી છે, તમારી માં, એમાં જે પહેલી ડોશી મરી ગઈ ને એ સતી.
હોય ને ભૂવો જ છે ને પોતે.
રેડી? હજી તમારું કોમ ધારવા હોય ને તમારું કોમ કરાવતા તે બાધા લંબાઈ આપણે. બોલો, પણ એ રી એ સતી ખરી. તમારા બાપની બે બાઈઓ, તમારી માં બે. રેડી? એમાંથી એક સતી મોરલા. મંદિરનું મુહૂર્ત કરવું પડે. પછી આ માતા એક આનંદ ધૂણવા લઈએ, પછી એને થાપના લઈએ. હા, ધૂણ્યા વગર હું કોઈ થાપના નહીં હાલતો.
તો એ માતાજી,
છૂટી છે મારે લાવો
તો એ માતાજીને પૂછાયું આવો મહારાજને બિહાર્યું હોય તમે તો. હા, એમ કહો.
હું આવ્યો પોતે ચોપડા નામ લખાઈ ગયો. માતા સતીનું કરી આલો. બોલો ભાઈ, શું થાય છે ભાઈ તને? કોક થાય છે લાગી નથી રહેતું.
હોય
આમ કોકમાં કોક હશે ને થાય હું છે તમારે છે ગોમના?
130.
સુઈગામ તાલુકો સેવાજો પ્રજાપતિ. મારું ગુજર બોડા ડીસી ગુજર, બરાબર. શેની જગ્યામાં રહો છો તમે? નખુડિયું ઘર છે એટલે નખુડિયું ઘર છો. ત્રણ ડોહાનો પરિવારને નખુડિયું ઘર. હા, એ ઘરથર છે ને ભાઈ. ડોશી મરી ગયા, એ ઘરથર છે એની જોડે છે. બોલો, મેલડી કોણ પૂજે? હા, પોતે દીવો ભરે છે? બધા નહીં. તમે કોક દાડો ચાલુ નતો કર્યો તોણે કોક દીવો બીજો? હવે ચો જો દીવો, એના પછી આ વેટણું ખાવું છે. હા, પિયરમાં છે, પણ કીધું તો ખરી કે મેળી કોણ પૂજે છે? અને ત્રણ ડોહાનો પરિવાર. બે અગરબત્તી ચાલુ કરો ને આ ભાઈ રેડી થઈ જાય, ચીડચીડિયા પણ બનવું બંધ થઈ જાય, ગુસ્સો બીજો મટી જાય તો માતા કે તમારે કરવું. એક દોરો ભજ્યો મેળીને વખો હાચો નખોડિયા ઘરની માતા ખરી. બોલો ભાઈ, શું થાય છે?
દોરો લઈ લે આપણે, દોરો હાલ
શું તકલીફ છે? છે ગોમના પાલડીના ચેવા છે? આ પાલડી ચેહરભાઈ ચો બેઠી બિહારવા 4 કલાકનો ટાઈમ છે. પેલા મુહૂર્ત આલો, મુહૂર્ત આલીને પછી તમને માતાનો હા મુહૂર્ત આલો તમારે. રેડી? બોલો ચેહરભાઈ કોઈ પૂછતું નહીં. ચેહર છે તમારે, ચેહર છે, ગોગો છે, એ હાસો ચેહરે હાચી. કેમ કે પહેલો શરૂઆતમાં દેહી લાવતા તમે રબારી ભૂવો, અને એ ભૂવો ચેહરનો વિહત ચેહર, એ વિહત ચેહરનું એક વેણ પડ્યું છે તમારી આ. પણ આજથી સારું થાય, આજથી મજા થાય, ઘરમાં સુખ શાંતિ થાય, તો એ ચેહરે એ વિહતનું તમારે કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વાસ મેળજો, સારું થશે, થઈ જાય છોકરાનું. જો બોલો ભાઈ, નવું ઘર ચો બનાવ્યું? નવું હે? જૂની ગથાર પાડી નવી બનાવી. જૂની ગથારમાં જ રહો છો ડોહા વખતની. એ ગથારમાં એક દેવ છે, મેલડી છે, સતી છે અને શિકોતર છે. ત્રણ છે. હા સર, શું કરશું? બે અગરબત્તી ચાલુ કરો ને આજથી તમારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય, છોકરા વઢવાનું બંધ થઈ જાય, કજિયો ઝઘડો બંધ થઈ જાય, રખવા બંધ થઈ જાય, અને 2 મહિના શાંતિ રહેતા માતાનું તમારે કરવું. કારણ કે એ ઘરની અંદર એક ગોખલો છે, ગોખલો છે એ ઘરમાં, બારી બારી આળિયું
વાગલું વાગલું આળિયું કયો ને આપણે દેશી ભાષામાં આળિયું,
આળિયું, એમાં જોજો
મગજમાં નહીં આવ્યું.
છે, આળિયું છે ઘરમાં ઓલરેડી આળિયું છે,
ઘરમાં ને એનું ગોખલા જેવું હશે નથી.
તો ખોળજો. આમ પેતે પેતે હાથ લગાઈ લગાઈને ખોળજો, મળશે 100%. જૂનામ કરવું એ દેવ છે જૂનાના, એ દેવના ઠેકાણા પાડવો પડશે. રેડી? બે અગરબત્તી ચાલુ કરો, આજથી સુખ શાંતિ થાય તો માતા કે કરવું, પણ લાગુ પડશે બે ભાઈઓને આવ્યા. બીજા
બે ભાઈઓને સાથે રાખવા પડે જેમ કહે છે માતાજી, બે ભાઈ હાથે રહેવું પડે.
આવશે રે
ભાઈ આવશે
મોનશે જ ખરી, ટકો હશે.
તંગ છે.
સારું, રેડી થઈ જાય. બે અગરબત્તી તમે ચાલુ કરો. બોલો ભાઈ, મળી જાય, સરકારની તૈયારી કરવા મળી જાય. આવવાનું દોરો લઈ જાઓ.
હાલજો ભાઈ દોરો યાર.
શાંતિ નથી રહેતી.
આવક આવે અને પ્રમાણે ડબલ કોક કોક બેઠું થાય.
શાંતિ રહેતી નહીં. છે ગોમના
મોડલ
મોડલ, તાલુકો ધાનેરા, જાતે પ્રજાપતિ.
ધોનેરા. પ્રજાપતિ.
મારું મારું શાંતિ નહીં.
મારું
પૂર્વે ચો બેહાડ્યું?
પૂર્વ ઘરેથી ડાવે હાથમાં નારાયણ મિલાવી.
શેનું?
આ પૂર્વ
એ નાળિયેર મેલ્યું કોણે?
એક બપોરે રબારી
ભૂપો ચોયનો.
એમ ખેમતરો ખેમતરો ખેમતરો
એ નાળિયેરમાં જ ડખો બેહાડ્યો છે. બોલો, તારી એ અલગ મેલ્યું, તારી એ અલગ મેલ્યું.
મોર તો જૂનો મારું.
તારી એ ઓરિજિનલ છે, ડુપ્લિકેટ તારી છે.
હા
રબારી વાળું પૂછ્યું નહીં.
ના, હું બાદ ભાઈ ભેળા હતા પણ બેરા અહીંયા એ બાદી ભાઈ તો એમ કહેતા બેરા વાળો તો મેં કીધું બાદી ભાઈ મને
હા, રેડી રેડી રેડી.
અહીંયા તો બેઠો પણ એને હું ચમ બેહાડ્યું?
મહારાજે કીધું એને પણ અમે તો હા એકલો એક
પણ મૂળ તો એકનું એક કે તો એકનું એક બે જગ્યા થોડું. તમે હું બેઠા છો ખૂણે બે એક છો, મોણા એક તો એક જ રહે ને. દેવ હોત કદાચ દરેક જગ્યાએ બે, પણ પૂર્વે થોડા બે. એટલે નાળિયેરમાં માતાનો બીજી માતાઓનો ડખા બેઠો છે. બે અગરબત્તી ચાલુ કરો, આજથી ઘરમાં સુખ શાંતિ થઈ જાય તો માતા કે તમારે કરવું. અરે વિશ્વામિત્રીમાં બોલો ભાઈ,
138 આવી દો.
તમે હોમેટ લીધું એટલે માતાનો ડખો હાચો. ના અગરબત્તી નહીં કરો. હાલ આ માતાની બે અગરબત્તી કરો, તમને શાંતિ લાગે એક મહિનો. પછી આ નાળિયેરનો વોળ કરીએ આપણે. બોલ ભાઈ,
137 ઉપર આવો ભાઈ.
છે ગોમના વાસણા, જૂના ડીસા વાસણા. આ ભાઈનું તમે છૂટું કર્યું, તમે કર્યું ચમ?
એ ભાઈ વિડીયો મત ઉતારજી.
અમારા
કોણ છે ભાઈ? ભાઈ
બોલો,
પાણી હોય તો નતું
હોન્ડા છે ને અફળાય.
બરાબર ને.
મોટિયાળા આવતા હતા અને આ બે જણા જાતા હતા, જમાઈ લેવા આયા. તો જમાઈ મારા છોકરાને ફોન કર્યો કે તમે આવો.
પડી ગયો લાગ્યું તો જમાઈ પાસે ઘેર મેલી, જમાઈ ઘેર જાય એટલે પછી એનો હારો જમ તમે બોલવા મળ્યો અને વેમો કરવા મળ્યો, પણ તમે છોડી ના મેલો.
તો હજે ભાઈ બોજ્યું રાખે છે,
અને બે બેન તો રાત હતો.
તું બોજ્યું રાખે છે. હું માતા 32 લાખની 36 લાખની માતા છું ભાઈ. એને એવો આરોપ આલ્યો કે તારી સોડીનો ડખો છે એટલે અમારે રાખવું નહીં. એ વાત સાચી ખોટી? તો પછી એક્સિડન્ટ ને બાઇક ટકરાણું ભીટકણું એવું કરવા બોલે છે.
ખમા.
હાજે હાજુ કે
ના ના, એ ટકરાનું એને ચીડી એમાં પાછી.
હા, એટલે એ ટકરાણું પછી જ છૂટું થયું, પછી તમે તોડ્યું કે ભાઈ અમારે રાખવું નથી. બોલો,
સ્કેનરમાં ખબર નહીં પડે કે સ્કેનરમાં બધું આવી જાય.
કોમ નહીં કરી ગયા, આમ કોમ નેસ નેસ કર, કોક પાણીનો લોટો મગાવે ને કઈ કોક નેહાટો નથી મારે. કોમ
રેડી થઈ જાય ભાઈ.
હગું આવે તો હા ના હા નથી કહેતી, બીજું હગું આવે.
એમાં મારે કોઈ કહેવું નહીં તમને. એ જોણે છે, હું માતે જોણું છું, મારે બોલવાની જરૂર નહીં. ઓન જ્યાં જાવું છે અહીંયા મેલો ભાઈ, તમે રળા હગા ગોતો છો.
ખમા ખમા.
ઠીક છે? તમારે એર્યું ઘર તો મને ગમતું નહીં, ઓને બીજે જવું છે. ઓન ભાઈ દેવ દુઃખ નહીં, બાકી કોઈ કાઢી મોરલ ભગવાન પકડીને લઈ આવજો.
રંગ છે ભાઈ, રંગ છે, રંગ છે તને.
જો રેડી? આર્યું આ દુઃખ છે.
તો રસ્તો ઘડીએ તમે
હું શું રસ્તો કાઢી આલું? રસ્તો દેવનો જ કાઢી આલું. દેવ ન હોય તો ચમ ચમ કાઢવો મારે?
એને ને જવું હોય તો એ તૈયાર છે મેલવા બદલે તેડી જાય તો આવશે જમાઈ તો. હા, છોડીને નહીં જવું છે.
તમે બીજા હગા ગોતો છો મળખાય.
ના, હા ગઈ તો એમ તો જીતે થઈ જાય.
બે અગરબત્તી ચાલુ કરો, બધું રાગે પડી જાય ભાઈ, સુધરી જાય બધું. રેડી? મા ઉપર વિશ્વાસ મળ્યો. બોલો ભાઈ,
અને એને આપણે હાથમાં રવિવાર હાથમાં
શું થતું હતું?
ગણતરી તો ગણે છે, પણ પોચ છે હવે.
શેની તકલીફ થતી હતી?
પોચ છે એટલે હવે શું કરશે આપણે?
તમે
હેડવા દે ને ભાઈ.
માતા કઈ આપણે કરવાનું. તમે મારે રેડી છે અને એના સાતીને થોડોક દુખાવ રે અને અમે મોટા કાપરા હાર છે, પણ અમે જૂના રોમપુર ભાગ વાવા ઓમ કાપરા ના મોટા કાપરા હાર.
ગાભરીન વખો છે બે ભાઈ, અખાની માથા છે. હવ હારાથી બોલો છો કે નથી બોલતા? હે ચમ તમારી હાઉન જઈને પગ પકડજો, નકર મરી જાહો વગર કોમના. હવની માતા વળગી છે તે ડોશીને ઠારીને ફાવતા નહીં. બરોબર છે? કેટલા વર્ષથી નહીં બોલાવતી? બોલ ભાઈ,
આ હમણાંથી જ નથી.
તો તારી તો માં છે, આવી બાયડીઓ તો અત્તર મળશે, માં બીજી મળશે તો પછી તાર બાયડીને ચેકડો લોબો છે, હું કરવા નહીં બોલતો? હરખું બોલવું, ન્યાયમાં બોલવું. બાયડીનો ચમચો થઈને ચેડ ચેડ ન ભરાય. હવે બોલ્યો હા શું કે મારું નથી હેડતું. બરોબર, હું મન માતાને બધી ખબર પડે છે, હું દુઃખ છે, ચોયથી ઉપડ્યું છે, ચેમ ઉપડ્યું છે, એનું કારણ મને ખબર છે. એટલે જઈને હાવુના પગ પકડો તો મટી જાય, નકર આ ભુવા હારા છે, બીજો આવશે ટાળો કરીને પચા લઈ જાય.
ભુવાજી ઘણા કર્યા, મારે તો દાળ ઘણા કર્યા, માથાના ભુવાજી ખૂબ કર્યા. મારે કે તમારા આ દિવસે પણ માથે ખર્ચો ઘણો કર્યો ભુવાજી.
કેટલો ખર્ચો કર્યો? કેટલો કર્યો?
ખર્ચો ભુવાજી તો 20,000 તો ખાઈ ગયો મારે.
આમ ટોટલ કેટલો કર્યો?
તો ખાસો ઘણો થઈ ગયો.
1 લાખ નું તારી ડોશીનું હોનું લાઈન આલ્યું ને તોલું તો રાજી થઈ ગયું હોય.
પણ દુસી હાલી નથી હોય.
હાલે ચોથી રોજ દાડો ઉગે ઘૂઘરા કરો ડોશી બાપડે ચોથી હાલે, દોરો બધો મટી જાય, મટી જાય છે ને.
પાકી વાત.
દોરડો બોધો ભાઈ ભરત, દોરડો હાલ દો,
કમ્પ્લીટ વાજ્યું છે તો દુખવાની છે ભાઈ, પણ માતાને પ્રાર્થના કરો મટી જાય.
દોરો હાલો,
બોલ ભાઈ,
ભુવાજી આપણે નાળે છે આપણે જાય.
તારી હાહુની માતા છે, હાહુના પિયરની, એ ડોશીને દુઃખ પાડ્યું, ડોશી રોતી કકડી છે, એટલે એ માતા તારા ચડાઈ છે, એટલે તઈને ડોશીના પગ પકડી મટી જાય. બોલ ભાઈ, લાવવું તો પડશે, નમવું પડશે, નકર દોડો ભૂવા પાય ગમે.
તમે આવો હાડો, બીજા નંબર આવે ફટ લાગે હાડો.
હા, શું કહેવાનું હોય? હું આયા તો આવવાનું, ખારું લાગે ઘરે બે રોટલા વધારે ખાવાના.
ના આવ્યો. તમારે ભાઈ તમે અમારા
બોલો ભાઈ,
આપણે રવિવાર તો ઘરે જ આવે.
મહિને
હા, મહિને આપણે મેં વિશાલભાઈ નંબર લખાયેલો ચોપડામાં લખાયેલો છે.
કોઈ છે? બોલો ભાઈ, તકલીફ હું થતો?
ભગવાન આને આશીર્વાદમાં એને થોડો હાથી પવન આવતો કરજ કરે.
હવે પવન બંધ થઈ ગયો,
હા, હારે હાલી તે કરજ કરજ કરે છે એમ.
છૂટું કર્યું.
ના, એ તો એને બેન મેલો છે એમ કે રીસાલ કરે, રી કરે.
અચ્છા, શિકોતર નો વખો છે ભાઈ, તારે બુનચે નહીં મળી ગઈ. તારીખ તાર બાપાની કેટલી ઉંમર? મરી એ હાચી, પણ પિયરમાં મરી એ વાત છે.
પૂછજો, જે ડોહો બેઠા છે
ના.
ડોશીને પૂછજો,
અને અમે રવિવાર ભરવા બે રવિવાર ભર્યા ને તો પછી ગોગ આયા.
એ તો આવશે. ભોગ છે સાચા છે,
અમે પૂછાઈને ગયા એટલે અમે કીધું બીજું પૂછાય એ ના પૂછ્યું, કીધું મને ના કીધું એટલે તરત જ આયા. જાતા પહેલા જ ઓગણા.
વેમ રાખવાનું નહીં. ગોગો છે સાચા છે, એ તો દર્શન પુરાવો કર્યો તમને કે ભાઈ હું શું એ ખરું છું, શિકોતર છે એ ખરી છે. રેડી? શિકોતર ગોગાનો નામનો દીવો એક ભરો પોણિયા રે, શાંતિ રહેશે મહિનો મહિના છેડે મને યાદ કરાવજો ખાલી. બોલ ભાઈ,
આ છોકરાના છોકરાથી હગા આવી પછી.
66 દાડામાં હગું થઈ જાય તો બોલો ભાઈ, શું થતું તું બોલો. મટી ગયું?
એ તમે પૂછો રાવ.
બાધા લીધા પછી કરાવ્યું, પહેલા કરાવ્યું હતું? બરાબર. હવે ઉતરે બસ તારે માતા ઉપર ભરોસો રાખો. 56 દાડામાં થઈ જાય તો 56 દાડા માતા પર વિશ્વાસ મેળવ્યો. સધી ન રહેશે ભાઈ એક. અને જે જગ્યા ઉપર હશે એ જગ્યાની માતા છે, એ જગ્યા તમારી નહીં.
હેડવું
જેની જગ્યા પર છો પડી છે, તમે વાળી છે, વાળવાની રીત થોડી વાળી ઘણી. તમે રોડ્યું ને વધારે દબાણ કર્યું, કેટલું દબાણ કર્યું? બસ તારે જે હોય દબાણ કર્યું હા છે, એટલે એ ભૂમિની માતા છે. બે અગરબત્તી ચાલુ રાખો, મહિનો હજે માતા ઉપર ટેક રાખો, કમ્પ્લીટ થઈ જાય, ડોક્ટરના રિપોર્ટ નીલ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. બોલો ડોશી.
અમારે 7 રવિવાર અમારા છોકરા ભર્યા છે અને મારે ડાયાબિટીસની હા
હા,
લઈ લો.
ઓપરેશન કરાવવું છે, પણ દવાખાને શું તો વધારે ગોળીઓની બધે દવાખાનું ઘણું થાય.
બોલો.
દવાખાનું
ડાયાબિટીસ ની મુચવાળો ઓપરેશન નથી થતું, ડાયાબિટીસ.
શેનું એક દોરો બાંધીને તો ડાયાબિટીસ કંટ્રોલ થઈ જાય, કંટ્રોલ થઈ જાય તમારે.
અને મારે ગાડી ખર્ચ ઘણું કરાવે તો
ભંગાર તો લઈને તો
દવા બીજું કરાવ્યું પણ
ફોન બધી ખબર પડે, બધી ખબર પડે.
કરીએ.
આ કે કોણ
આગળ મારે જમાઈ હતા ઈ
શું થાય ગાડીમાં?
ના ના, એ ગયા આપણા બેઠા
એક દુઃખ દબાય એટલે બીજું દુઃખ તૈયાર થાય.
જો હવે પછી ગાડી ખર્ચો નહીં આવે. તમારે પિયરની માતાનો એક દીવો કરો. કરે. બોલો ભાઈ,
મારે બોલ બોલ કરે
આઈને અમાર ભાભી ને આઈને હા
આ હાથ રવિવાર
કરધણી આવ્યો તમારો
હવે થોડોક
તો રાખ માપનો એક
શું રાખે તમે કોક નિયા કરો.
થોડો કબજે કરો વગી.
કે બસ મજા
શું કે?
ઘડી કે માર બસ મોટા થયા ને એમ કરે.
પેલું કરતા હતા ને એમ થોડું કરી ધીરે.
કોઈને કોઈ મેલેલું છે, કોઈને કોઈ કરાયેલું
કોઈએ કોઈ મેલ્યું ને પી નહીં જતા ને ઓટના તો બરાબર છે.
ના ના ના, ઘણો વર્ષ વાહ મહિના થઈ
9 મહિના છે છોડ્યા.
સોડે 9 મહિના ઓઠે ઓઠે પીતા છે તો
બીજા બાધા હતી, અહીંયા બાધા છૂટી કરવા ગયા કે અહીંયા થોડોક પિયાણો ખવડાયો પ્રોફેસર ના ઘણું એમ કરે.
ના
ઝાપડીમાં બાધા બધી રીતે હાલવા જતો.
બિયર બિયર બિયર
આપણે બિયર હરુપાન પાઈ સોગન વાળીને આપણે બાધા ઉતી લઈને આખરી છોડવા જતા.
આખરી છોડવા ગયા હતા.
એ સોગન વાઈ શિયાળો પાય બિયર આ થોડી. એ કીધું કોઈ પાલ્યામાં આવે તમારે ઘણું એમ.
શેની છોડવા જતા?
આ વડેવાળા પેલા
વડેવાના પરનત
ની આખરી પેલી હતી
જાતે
રાતે અમારી હાથમાં
અમારા હાથમાં.
બસ તાણે એના ઝાપડી વળગાડી હાચી.
હા
હરુપાનો પાયા પર હરુપાનો
હા.
આવડી એમ બે.
બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર વિશ્વાસ રાખો.